સુરતમાં લૂંટ સહિતના વધી રહેલા બનાવો વચ્ચે કલેક્શન એજન્ટને ચપ્પુ મારી લાખો રૂપિયા લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને crime બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. સુરતના અમરોલી પોલીસ મથકની હદમાં ગત તારીખ 12મીએ રાત્રિના સમયે કલેક્શનના લાખો રૂપિયા લઈ જઈ રહેલા યુવાનને ચપ્પુ મારી લૂંટ ચલાવનાર બે લૂંટારુઓને આણંદના તારાપુરથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલી પોલીસ મથકની હદમાં ગત શનિવારે રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીઝ રેલવે પટરીથી રિંગ રોડ જતા રોડ પરથી બાઇક લઈ પસાર થઈ રહેલા શ્રીમન અમરીશ વસોયાની બેગમાં બિલ કલેક્શનના 7,88,000થી વધુ હોય, જે રૂપિયાની બેગ અજાણ્યા લૂંટારુએ તેઓને ચપ્પુ મારી લૂંટી લીધી હોવાની ફરિયાદ અમરોલી પોલીસ મથકે નોંધાઈ હતી. જે ફરિયાદને લઈને અમરોલી પોલીસ સાથે crime બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને crime બ્રાન્ચની એન્ટી ઓર્ગેનાઇઝ સ્કોડની ટીમે સ્થળ વિઝિટ કરવાની સાથે સીસીટીવી અને હ્યુમન સોર્સિસની મદદથી બિલ કલેક્શનના 7,88,000થી વધુની લૂંટ કરી ચપ્પુ મારનાર બે લૂંટારુઓ જસપાલસિંહ ગજેન્દ્રસિંહ ઝાલા અને વિજય બુધાભાઈ પરમારને આણંદના તારાપુર ખાતેથી ઝડપી પાડી તેઓ પાસેથી લૂંટમાં ગયેલા રોકડા રૂપિયા સહિત 5,23,000થી વધુની મત્તા કબજે કરી હતી.
ગઈ તારીખ 12/7/2025ના રોજ રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે, જે કતારગામ રહે છે અને કલેક્શન, પૈસાના કલેક્શનનું કામ કરે છે. એ 7,88,000 જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલિ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા, ત્યારે એમના પાછળ બેગનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા. પાછળથી બે અજાણ્યા ઇસમો આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી ચીલઝડપ કરી અને ભાગી ગયેલા. શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતાં એમને બંને પાછા સામસામા ભેગા થઈ ગયા. એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે ચપ્પુ મારી અને એક ગંભીર બનાવ બનેલો. crime બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી, જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેમ ડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે. એ બાતમી આધારે crime બ્રાન્ચની ટીમ 48 કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા, જસપાલ ઝાલા અને વિજય પરમાર, આ બંનેને ઝડપી પાડ્યા હતા. એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ 4 લાખ, 4.5 લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને એ બધું હતું, એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે. આ બંનેની ધરપકડ કરવામાં આવે છે. આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને આ લોકોને સોંપવામાં આવે છે.
સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અમરોલીમાં 2 દિવસ પહેલા જ લાખોની લૂંટ કરનારોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.